જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું સૌની ચાકટને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. તો પહેલાં મિત્રો આજે આપણે તારીખની મિત્રો આજ વાત કરીએ તો તારીખ છે સત્તર નવ બે હજાર પચીસને વાર છે મિત્રો, આજે બુધવાર. તો અત્યારે મિત્રો છે ને હરાજી મિત્રો અત્યારે લાલ ડુંગળીમાં મિત્રો છે ને જોઈ લો, અત્યારે આપણે અહીંયા બહાર મિત્રો આપણે થાય છે. અને જ્યાં મિત્રો પેલા લાલ ડુંગળી મિત્રો છે આપણે હરાજી આપણે થતી ને ત્યાં અત્યારે છે ને મિત્રો સિંગની અત્યારે હરાજી મિત્રો અત્યારે થાય છે, જોઈ લો અહીંયા. અને અત્યારે હરાજી મિત્રો અત્યારે થાય છે લાલમાં અહીંયા. તો પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad Gujarati news. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ મિત્રો સફેદ ડુંગળીના અને લાલ ડુંગળીના ખેડૂતને લગતા મિત્રો તમને તમામ મિત્રો આ ચેનલની અંદર મિત્રો તમને વિડીયો જોવા મળશે. કેમ કે આ ખેડૂતની મિત્રો ચેનલ છે ને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો જ છું. તો અત્યારે મિત્રો છે ને આપણે લાગત મિત્રો એકડે એકથી છે ને મિત્રો હરાજી છે ને મિત્રો આપણે જોવાની છે, એટલે આપણે ખેડૂત મિત્રોને આઈડિયા આવે કે કેવા મિત્રો કેવા વકલના કઈ રીતના મિત્રો ભાવ છે. તો ફરીવાર મિત્રો કહું છું, આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કર્યો. અને આજની મિત્રો જો આપણે આવકની મિત્રો આજે આપણે વાત કરીએ તો આજની આવક છે લાલ ડુંગળીમાં ત્રણ હજાર ચારસો ને ત્રીસ, એટલે કે તેતાલીસો પ્લસ મિત્રો ઠેલાની મિત્રો આજની આવક છે. બાકી અત્યારે મિત્રો છે ને હરાજી જોઈ લો મિત્રો અત્યારે થાય છે અહીંયા. તો હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
એક થેલીમાં કાળો કકળાટ માંડ્યો એને તો. હા,
વિમાન
એ હજી નથી સમજતો, એને કીધું તો આટલી વખત.
કેટલા મૂકું ભાઈ?
હાલો ભાઈ, પચીસ થેલી. હાલો ભાઈ,
વિમાન
એકાવન કરો.
એકસો ને એકાવન.
ઉપર માલ છે. હાલો ભાઈ,
જોવે છે બોલતો ને અવાજ બે લાલ ભાવ થતો. પંચાવન પંચાવન એકસો પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ સાઠ એકોતેર
ઉપર માલ છે. હાલો ભાઈ, માલ સુપર છે ભાઈ,
એકોતેર બોતેર તોતેર
ભેગા આવું વેચાય હો, ઓલું નહીં વેચાય ભાઈ.
બોતેર પંચોતેર છોતેર છોતેર એક બે અઢી વાર પોણા ત્રણ સોતેર
એવરેજ નહીં વેચાય.
સારું છે ભાઈ. પંચોતેર કે
અઠ્યોતેર અઠ્યોતેર
સારું છે ભાઈ. બીજાના જે બોલે રાખો.
બીજાના
હા,
અઠ્યોતેર ઓગણએસી એસી એક્યાસી બ્યાસી ત્યાસી
આપણે લેવો હોય બોલે રાખો, ગમે ના હોય.
મારે અહીંયા પંચ્યાસી કરો.
પંચ્યાસી છ્યાસી એકાણું બાણું એકસો ને બાણું રૂપિયા ત્રાણું ચોરાણું
મારા મારા એકાણું કરી નાખો. અરે સારું છે, સુપર ઓલા કરતા માલ ડોપ છે. ભાઈ ભાઈ ઓલું બોલો ભાઈ, સારું છે.
ચોરાણું નાખી ગયો પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું બસો એક
હા,
નહીં આવે. મારે લઈ
બસો એક એક બે અઢી વાર.
બોલું ભાઈ, ભાઈ લખી લેવું
હા
હે?
હા
મિત્રો, આના ખાલી બસો રૂપિયા મિત્રોનો ભાવ આવ્યો છે. તો માલ જોવો કઈ રીતનો છે ની સાઈઝ વાળો, બસો રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
પચીસ પચીસ.
એકાવન.
નહીં નહીં,
હા, એકાવન, બાવન, ત્રેપન, ચો બાસઠ, બાસઠ,
તીન માલ છે ભાઈ.
છોતેર, સત્યોતેર, છોતેર,
પચીસ.
છોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એસી, એક્યાસી, બાસી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, નેવું,
લાય ભાઈ લાય. હા, એક જ છે બે.
બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, સત્તાણું, બોલે રાખો ને ભાઈ, અઠ્ઠાણું, નવ્વાણું, બસો એક, બે, બે, બે,
સારું છે ભાઈ, સારું છે. હાલો ભાઈ.
ત્રણ, ચાર. મન થાય છે આરતી.
બસો ને ચાર રૂપિયા મિત્રો આ વકલનો ભાવ આવ્યો છે. તો માલ જોવો કઈ રીતનો છે નહીં, બસો ને ચાર રૂપિયા મિત્રો ભાવ છે.
એકસઠ થેલી છે, સુપર સાઈઝ વાળું.
કેટલા મૂકું ભાઈ? એકસો ને પચીસ રૂપિયા ભાઈ. એકત્રીસ, બત્રીસ, પિસ્તાલીસ, પાંત્રીસ, છત્રીસ, એકતાલીસ, એકાવન,
ટોપ છે સાઈઝ વાળો માલ હો ભાઈ.
એકાવન,
બોલો.
એકાવન,
અનુભાઈ સારું છે.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, એકસઠ,
કાલ નેવું થતા જગ્યા ભાઈ. હાલો ને
એકસઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, સાસઠ, સાસઠ, ભાઈ હજાર સાસઠ.
ઉભા રહીજો સાહેબ.
નીચેથી નહીં, એની પેલા પગ પાસેથી નહીં, ઓલો સાસઠ, સાસઠ રૂપિયા બોલું ભાઈ.
આ નીચે છે ભાઈ, ટોપ છે સાઈઝ વાળો માલ.
સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, એકોતેર, બોન એકોતેર,
સારું છે, ડુંગર નું છે સાઈઝ વાળું, ડુંગર નું.
ડુંગરનું છે. બોતેર, બોતેર, પંચોતેર, પંચોતેર, બોલો ને ભાઈ, સારો માલ છે. પંચોતેર, પંચોતેર રૂપિયા ભાઈ છે.
ઉભા રહીજો, ઉભા રહીજો.
ક્યાં કોણ બોલવો?
સારું છે મેહુલભાઈ,
પંચોતેર, પંચોતેર ને
સાઈઝ વાળો માલ છે.
પંચોતેર ને બોલવું છે.
બારૈયા
મિત્રો આને એકસો ને પંચોતેર રૂપિયા મિત્રો ભાવ એવો જો તમે માલ કઈ રીતનો છે ને તમે જોઈ લો. એકસો ને પંચોતેર રૂપિયા મિત્રો ભાવ છે.
હે
તો માલ છે ઉપર ભાઈ,
એક્યાસી એક્યાસી
તું ઉપર જાય ભાઈ, બધું બોલવા મળો ભીખુભાઈ.
ઉપર જાય ભાઈ. એક્યાસી એક્યાસી બારૈયા એક્યાસી ને બોલું ભાઈ.
ઉપર માલ છે ભાઈ,
બ્યાસી
બોલે રાખો, ઉપર માલ છે ભાઈ.
છ્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું બાણું
સારું છે ભાઈ,
સારું છે બારિયા ભાઈ,
ત્રાણું ચોરાણું બારે એક નાખી દો. ચોરાણું પંચાણું પંચાણું
સારું છે બારિયા ભાઈ.
સારું છે ભાઈ, પીઠે વેચવાનું છે, બોલો ને બોલો.
પંચાણું ને પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું. બહાર કાઢો તો જ આવશે.
હા બસો કરી નાખો એક વાર ભીખુભાઈ.
બસો કરી નાખો ને ભાઈ.
હાલો ભાઈ, સારું છે, બોલવું તો નવ્વાણું છે,
ત્રણ વાર
મિત્રો આને એકસો ને નવ્વાણું રૂપિયા મિત્રો ભાવ એવો જોઈ લો માલ.
લખી નાખો ને ભાઈ. નવ્વાણું
ઈ જ માલ છે.
એકસો ને નવ્વાણું રૂપિયા મિત્રો ભાવ છે.
વિમાન
હાલો સારું છે.
કેટલા મૂકું ભાઈ?
હમ હા.
એ તો આમ તો એટલા જ જાય.
હાલો ભાઈ,
એ ભાઈ અહીં આવી આવો.
અગિયાર. કેટલા મૂકું ભાઈ? ડિમાન્ડ નેવું. હોસ્ટેલ એકસો એક. એક જ પડી નહીં, એકસો એક.
કેમ ગયું?
બે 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 રૂપિયા છે.
બસ એટલી દવા હતી.
એકસો બે ત્રણ ત્રણ
હાલો હાલો વી આવો વી આવો, અહીં અંદર વી આવો.
ચાર પાંચ
સત્યાસી.
પાંચ છ સાત આઠ સાત. હે તો છ સાત છ રૂપિયા છ સાત સાત બીજાના સાત રૂપિયા સાત એક બે અઢી વાર પોણા તરવા હાથ
આ સાત રૂપિયા ત્યાં સારું છે હાલની.
હાથ ત્યાં
અરે બીજાને બોલ ની.
આઠ નવ કરી નાખો. આઠ રૂપિયા આઠ રૂપિયા આઠ રૂપિયા પૂજા
મિત્રો એકસો ને આઠ રૂપિયા મિત્રો વકલનો ભાવ એવો જોઈ લો તમે માલ. એકસો ને આઠ રૂપિયા મિત્રો ભાવ છે.
છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ સત્તાણું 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 કડના અઠ્ઠાણું સત્તાણું સત્તાણું ને છે ઈચ્છા કોની ભાઈ સત્તાણું રૂપિયા ખાલી એક બે અઢી વાર દઈ દઉં. અઠ્ઠાણું નવ્વાણું છે ઈચ્છા કોઈ દે ત્રણ વાર પૂજા નવ્વાણું રૂપિયા.
મિત્રો એને ખાલી નવ્વાણું રૂપિયા મિત્રો ભાવ એવો જોવા માલ.
ભાઈ કેટલા મૂકું ભાઈ? ભાઈ વિડીયો વાળા ઉપર ચડી જાવ ને.
ચાલુ રાખો, હરાજી આવ્યો મોટા મોટા માલની હરાજી ચાલુ છે.
એકસો ને વીસ ડિમાન્ડ
હાલો, આવી છે હરાજી. હાલો હાલે ભાઈ, ડિમાન્ડ એમ.
સો સો રૂપિયા બોલું ભાઈ, સો રૂપિયા સો રૂપિયા થઈ ઈચ્છા બોલું ભાઈ, સો રૂપિયા સો સો રૂપિયા એક બે જેવા પોણા ત્રણ સો રૂપિયા સો ભાઈ ખાતા કરું ને સો રૂપિયા એક એક બે ત્રણ ત્રણ એકસો ત્રણ ત્રણ ચાર ચાર એકસો ચાર એક બે અઢી વાર બોલે પાંચ છ એટલે ભાઈ સારું છે નવ સુધી ખોટું નહીં.
એકસો ને છ રૂપિયા,
છ છ ને પૂજા.
એકસો ને છ.
મિત્રો એકસો ને સો રૂપિયા મિત્રો ભાવ છે જોઈ લો માલ.